નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ચોમાસાની ઋતુ દરમિયાન પર્યટકોની અને લોકોની સુરક્ષા માટે દીવ પ્રશાસન લોકોને દીવ ઘોઘલા પરના તમામ બીચો પર નહીં આવવાનો અને બીચ નજીક ન જવાનો પ્રતિબંધ ફરમાવ્યો હતો. તે પ્રતિબંધ તારીખ 31/8/2024 દિવસે હટાવવાના બદલે તારીખ 23/8/2024ના રોજ હટાવાતા દીવ આવતા પર્યટકોમાં અને હોટેલ સંચાલકો તથા નાના મોટા ધંધા રોજગાર કરનાર લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તહેવારો ચાલી રહ્યા છે ત્યારે કેન્દ્ર શાસિત સંઘ પ્રદેશ દીવમાં પર્યટકોનો ઘસારો જોવા મળ્યો છે અને દીવ ઘોઘલાનું નાગવા બીચ અને બ્લુ ફ્લેગ બીચ પર જાણે માનવ મહેરામણ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ચોમાસાની ઋતુ દરમિયાન બીચ પર ન જવાના પ્રતિબંધ પ્રશાસન દ્વારા હટાવાતા પર્યટકો ખુશખુશાલ અને સાતમ આઠમના મિની વેકેશનનો મન ભરી અને આનંદ માણી રહ્યા છે. હજુ પણ આગામી 2 દિવસમાં વધુ સહેલાણીઓ બીચ પર ઉમટશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે ચોમાસાની ઋતુ દરમિયાન તારીખ 1/6/2024થી દરિયામાં કરંટને લઈને દરિયા કિનારે નાહવા માટે, માછીમારી કરવા પર વગેરે પર પ્રતિબંધ રાખવામાં આવ્યો હતો. હાલ ચોમાસું પૂર્ણ થવાનું છે ત્યારે દીવ પ્રશાસન દ્વારા તારીખ 31/8/2024ના રોજ બીચો પરથી પ્રતિબંધ હટાવવાના બદલે તારીખ 23/8/2024ના રોજ હટાવતા માછીમારી કરવા તથા બીચ પર નાહવાની પરમિશન અપાતા પર્યટકોમાં ખુશી અને સાતમ આઠમમાં દીવમાં વધુ પર્યટકોનો ઘસારો જોવા મળશે. દર વર્ષે જાણે સાતમ આઠમમાં બીચ પર લોકમેળો હોય અને લોકો એન્જોય કરતા દેશ વિદેશના સહેલાણીઓની દીવ ખાતે ભીડ જોવા મળે છે. દીવ પ્રશાસન દ્વારા દર વર્ષે છઠ્ઠા મહિનાથી આઠમા મહિનાના અંત સુધી દીવ અને ઘોઘલાના તમામ બીચો પર પર્યટકો તથા માછીમારી કરતા માછીમારીઓ માટે માછીમારોને ફિશિંગ કરવા ન જાય તથા સહેલાણીઓને દરિયામાં નાહવા ન જાય તે માટે લોકોની સેફટી માટે બીચ પર પ્રતિબંધ મુકાય છે. તે પ્રતિબંધ પ્રશાસન દ્વારા હટાવાતા દીવના નાગવા બીચ, ઘોઘલાનું બ્લુ ફ્લેગ બીચ તથા દીવનો પુરાણી કિલ્લો તથા ગંગેશ્વર મહાદેવ ખોખરી પોઈન્ટ પર સાતમ આઠમની રજાઓ માણતા સહેલાણીઓનું ઘોડાપુર જોવા મળ્યું છે. દીવના બીચો અને પર્યટન સ્થળોની વાત કરીએ તો દીવના ઘોઘલાનું બ્લુ ફ્લેગ બીચ, જે કેએલિન બીચ તરીકે જાણીતું છે, તેમજ દીવનું નાગવા બીચ પણ પ્રસિદ્ધ છે, જ્યાં અને ફિલ્મોનું પણ શૂટિંગ થયું છે તથા નાયડુની ગુફા, પૌરાણિક કિલ્લો, ગંગેશ્વર મહાદેવ, ખુખરી સહિત ફરવાલાયક સ્થળો છે. પરંતુ પર્યટકોની જેમ પહેલી પસંદ દીવના બીચો હોય છે, જ્યાં સહેલાણી મન મૂકી અને માજા કરતા હોય છે. તહેવારો ચાલી રહ્યા છે અને દીવના તમામ બગીચા પરથી નાહવાનો પ્રતિબંધ હટાવાતા મિત્રો સાથે નક્કી કરી અને સાતમ આઠમની રજાઓ દીવના બીચ પર માણવા દીવ આવી મજાઓ માણીએ છે તથા દીવનું એટમોસ્ફિયર પણ સુંદર છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું નામ દીપિકા પ્રજાપતિ છે. અમે ગાંધીનગરથી આવીએ છીએ. અત્યારે ચોમાસાની ઋતુ છે અને સાતમ આઠમનો તહેવાર છે, તો ચોમાસાના ઋતુના લીધે અહીંયા દીવમાં બધું બંધ કરી દીધું છે બીચને પર્યટનોના માટે. પણ અત્યારે છૂટું મૂક્યું છે અને બધી પર્યટનોનું જૂથ બી વધારે છે અહીંયા. અને હાલ અમે નાથવા બીચ ઉપર છીએ અને સારું છે અહીંયા, બધા પ્રશાસકોનું બધી કામગીરી સારી છે. સાતમ આઠમ.
સાહેબ, આપનો પરિચય?
હું ડૉક્ટર હરેશ રામજી સોલંકી, વણાકબારા દીવ મુકામે રહું છું અને 2017થી હું નાગવા બીચ ઉપર હોટેલ ક્રિષ્ના બીચ રિસોર્ટનો વ્યવસાય કરું છું. આજરોજ ખરેખર ગઈકાલથી અમને ખુશીનો માહોલ છે હોટેલિયરમાં અને સાથે સાથે ટુરિસ્ટમાં પણ ખુશીનો માહોલ છે અને ગઈકાલથી જ ટુરિસ્ટ વધવા લાગ્યું છે. નાગવા બીચ ઉપર ટુરિસ્ટની ભીડ ગઈકાલથી જ દેખાય છે અને અમારા બુકિંગમાં પણ વધારો થયો છે. ખરેખર હું અમારા હોટલ વતી બધાનો ધન્યવાદ માનવા માંગુ છું, ખાસ કરીને અમારા પ્રશાસક મહોદય સરનો તેમજ સાથે સાથે ટુરિઝમ સેક્રેટરી સરનો તેમજ દીવ કલેક્ટર મેડમનો, કે જે 1/6/2024થી લઈ અને 31/8/2024 સુધી મોન્સૂન હોવાથી અને સમુદ્રના દરિયાની લહેર વધારે હોવાથી સમુદ્રમાં કરંટ હોય છે, તે પીરિયડ બંધ હોય છે. જે સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, દરિયામાં નાહવાની મનાઈ હોય છે. અને અમને ગઈકાલે ઓર્ડર જોતાં ખબર પડી કે જે ઓર્ડર 31/8 સુધી હતો તેને પ્રી એટલે જલ્દી ખોલી નાખવામાં આવ્યો. 23/8 8થી જ જે સ્પોર્ટ્સ એક્ટિવિટી તેમજ નાગવા બીચ અને બીજા અન્ય બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા. હવે લોકો તેમાં નાહી શકશે અને દરિયાની મજા લઈ શકશે. દીવમાં ખરેખર આ નાગવા બીચ અને ઘોઘલા બીચ, જે બંને બીચ એવા છે કે જે સેફ્ટી વાઇઝ તેમજ સુંદર છે અને ક્લીન બીચ છે અને લોકોની સેફ્ટી પણ એમાં ખાસ કરીને છે. તો ખાસ કરીને અમારા બુકિંગમાં પણ વધારો થયો છે તેમજ આજરોજ ટુરિસ્ટમાં પણ વધારો થયો છે. અને ફરી એકવાર હું મારા ગહેરા દિલથી માનનીય પ્રશાસક સાહેબ સરનો તેમજ ટુરિઝમ સેક્રેટરી સાહેબનો તેમજ કલેક્ટર મેડમનો આભાર માનવા માગું છું, જેથી કરીને આવનારા દિવસોમાં દીવમાં ટુરિઝમ વધશે અને સેનારીઓનું પણ દીવમાં આગમન થશે એવી આશા સાથે આભાર. જય હિન્દ.
મોટા.
મારું નામ સર વડકિયા સમલાભાઈ રનુભાઈ છે. હું સુરેન્દ્રનગરથી આવું છું. અત્યારે ચોમાસા દરમિયાન પ્રશાસન દ્વારા ચોમાસાના વાતાવરણ દરમિયાન બધા બીચ બંધ કરી દેવામાં આવે છે. અત્યારે સાતમ આઠમના તહેવારના હિસાબે પ્રશાસન દ્વારા બધા બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો આ ગોવાનો નાગવા બીચ, ત્યાં બધા લોકો સાતમ આઠમમાં બધા આનંદ માણી રહ્યા છે. હું પણ આનંદ માણવા આવ્યો છું. અહીંયા ખૂબ જ મજા આવે છે અત્યારે અને પ્રશાસન દ્વારા બધા જ બીચ અત્યારે ખુલ્લા કરી દેવામાં છે. તો તમે બધા લોકો આવજો.
મારું નામ વિજય ઠાકોર અને અમે ગાંધીનગર કલોલ અને વાસદરા ગામથી છીએ, બરાબર. અને ફરવા માટે આવે છીએ. અત્યારે બધા બીચો ખુલી ગયા છે. અમે અત્યારે દીવ નાગવા બીચ ઉપર છીએ અને બહુ મજા આવે છે ફરવાની. બધું જ ખુલી ગયા છે, બધા બીચો ખુલી ગયા છે. ચોમાસા અંદર બંધ હોય છે, અત્યારે ખુલી ગયા છે બીચો અને અમે આનંદ માણી રહ્યા છીએ બીચોનો, ફરી રહ્યા છીએ ખૂબ આનંદથી. અને dwarka, Somnath બધું ફરીને જ બી આવે છે અને બહુ મજા આવે છે. નાગવા બીચ, આપણે દીવ સિટી બધું ફરીને આવ્યા, બરાબર.